મિત્રો, આજે આપણે એડાનું ટ્રેક્ટર ભર્યું છે હકાહક. તમને અમારા એડાના ઢગલા પણ બતાવી દઈએ આગળ જઈને. જો આ ટ્રેક્ટર છે, આ ધનોબા છે, બીડી ફોંકા રહે કાંઈ કા. અને આ મિત્રો એડા છે, જોઈ લો, આખું ટોલું હક્કા ભરી કાઢ્યું છે. ને આપણે નીચે ટોલું રાખ્યું, સોયાનું સોયો રે. આવા તો 4-5 ટોલા તો નીકળી ગયા છે એડાના. 4-5 કે વધારે? વધારે હજુ તો બીજા નેહર છે 8 જેવા. હજુ ન્યા કશે એમ આમ અહીં એવું હે. હું માલ આપણે જેટલે પોકશે એવું થાય એટલે કહી દેવાનું કયો ને. તો મિત્રો આગળ અમારા એડાના ઢગલા પડ્યા છે, ખંચેરેલા પડ્યા છે ને. હા, તો એ બધા તમને બતાવી દઈએ આગળ જઈને. ટોલું ભરી ગયું, હા, ઘર જવાની તૈયારી છે. આપણે એડાના ઢગલા જોઈ શકો છો તમે. ઉપર આપણો એક ભાઈબંધ મુતિયાળો છે. ટોલું ભરી ગયું આપણું ટ્રેક્ટર હોલન્ડ અંદર દાડીએ લણે છે, આપણે ગોહડી પડીએ છીએ. જોઈ લો મિત્રો, આપણું ટ્રેક્ટર છે. એડા હાજી પૈસે આપણે દેખાય નહીં દેખાય, ઓછા દેખાય. એડા ઠલબા જઈ રહ્યા છીએ હવે, તમે જોઈ શકો છો. એડા ઠલબા જઈ રહ્યા છે મિત્રો. આપણે આગળ તમને એડા બતાવી દઉં આપણા કેટલા ઢગલા પડ્યા છે. મિત્રો આપણે એડાના ઠાલી કરવા પહોંચી ગયા છીએ. તમને બતાવી દઉં આગળ જઈને કેટલા આપણે એડા થયા છે. આગળ ચાલુ કરીએ વિડીયો. જોઈ લો મિત્રો, આપણે આટલા બધા એડા પડ્યા છે, ઢગલા ઢગલા. અને આ પણ હાઇડ્રોલિંગ થવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો મિત્રો, આપણું ટોલું હાઇડ્રોલિંગ થાય છે. આપણો ફોન ભય પડી ગયો તો પણ રહી ગયો.
મિત્રો, આપણે આ ટ્રેક્ટર ઠલવ્યું. હવે આપણે મજૂર મેકવા જવાનું હોય કોઠા પર. તને બા બધું ખંચેરીને મસ્ત કરી નાખો, બરોબર? હતો નતો અહીં નથી જવું પેનની વખતે. અને હવે ઘરે હેડ્યા છીએ. નદીમાં ટ્રેક્ટર ઉતારવાનું હોય, તમને બતાવી દઉં આપણે. મિત્રો, નદી આવી ગઈ છે. એ તો રૂપેણનો સીન હે હારો, રૂપેણ નદી છે અમારી. આપણું ટ્રેક્ટર આરામથી નીકળી ગયું, કારણ કે ખાલી ટ્રેક્ટર છે. અમે તો ખાલી મજૂર જ હતો.